vadodara ગુજરાત હાઉસિંગ બોર્ડની બેદરકારી સામે લાભાર્થીઓ છે રજૂઆત કરવા માટે કચેરી પહોંચી ગયા હતા કે જેમાં હાઉસિંગ બોર્ડના લાભાર્થીઓને આવાસની ફાળવણી કર્યા વગર જ પેનલ્ટી ફટકારતા લાભાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે 2022માં મકાનની સોંપણી કરવાની હતી, તેમ છતાં મકાનો સોંપાયા નથી. આ અંગે નાયબ કાર્યપાલક ઇજનેરે અમિત મેનગરે જણાવ્યું હતું કે 1560 ઈડબ્લ્યુએસના મકાનો બનાવ્યા છે. લાભાર્થીઓની રજૂઆત ચોક્કસ ધ્યાને લઈ ટૂંક સમયમાં લાભાર્થીઓને મકાન આપવામાં આવશે. તો વડોદરામાં હાઉસિંગ બોર્ડની બેદરકારી જે છે સામે આવી છે.
ટેકનિકલ કોઈ ફોલ્ટ હોય કે સપોઝ મારી એક ટ્યુબલાઇટ ચાલુ નથી, બરાબર, કે મારા એક પંપની અંદર કંઈ કનેક્શનમાં પ્રોબ્લેમ થયો છે, એ એમને કીધું છે એક એક વસ્તુ હું એક એક ચેક કરાવીશ તમને, અને ત્યાં સુધી તમે ના લેતા, અને ઇનકેસ તમને કંઈ એવો પ્રોબ્લેમ મેજર ના લાગતો હોય તો તમે લઈ લો, હું ચાલુ અત્યારે તમે લેશો ને ત્યારે પણ હું ચાલુ કરાવી દઈશ. બીજું હવે સેકન્ડરી તમારું વીજ કનેક્શનનું હતું. વીજ કનેક્શનમાં એવી રીતના છે, ઇન્ડિવિજ્યુઅલ લાભાર્થીનું ઇન્ડિવિજ્યુઅલ લોગિન કરી ઇન્ડિવિજ્યુઅલ એપ્લાય કરવું પડે છે, એના નામે જ કનેક્શન આવે છે. એટલે
કોર્પોરેશન તો આપી રહ્યું છે કે કાર્યપાલક ઇજનેરના નામે કનેક્શન લઈ લેવાનું, પછી એના નામે ટ્રાન્સફર કરે.
ના, મને આપો, અત્યારે જ આપો. એ લોકોનું કોરસ્પોન્ડન્સ છે, જે અહીંયાની જે સંસ્થા છે જીઈબીમાં એમજીવીસીએલ છે, એમજીવીસીએલ એ ઇન્ડિવિજ્યુઅલ કનેક્શનની વાત કરી. ઇવન દો આ લોકોના પ્રમુખ જોડે કે ઉપપ્રમુખ જોડે અમારે એટલી પણ વાત થઈ કે અમે જે એક સિંગલ મોબાઈલ નંબરથી અમે એ લોકોને રિક્વેસ્ટ કરી કે સિંગલ મોબાઈલ નંબર આપો, કારણ કે આમાં કેવું થાય છે કે ઓટીપી આ સપોઝ આ ભાઈનો છે કે બેનનો છે, એ ભાઈના બેન કે ભાઈના મોબાઈલ ઉપર ઓટીપી આવશે અને પછી અમારે લોગિન કરી અને પછી એનું જનરેશન કરવાનું છે.
છેલ્લો સવાલ, આ 1500 લોકોને ગેરંટી શું? ક્યારે એમના પ્રશ્નનો ઉકેલ આવે?
ગેરંટી એ છે, આમાં સરકાર જોડે છે, આ કોઈ પ્રાઇવેટ સંસ્થા નથી.
હવે તમે સરકાર જ છો, અધિકારીને તમે સરકાર.
પહેલી વસ્તુ હું તમને એ જ કહું છું, બરાબર, એમના મકાન છે, એમને લાગેલા છે, એ લોકોના જ મકાન છે, એ લોકોને આપવાના જ છે, અને જ્યાં સુધી આ બધા પ્રશ્નો નહીં થાય સોલ્વ ત્યાં સુધી એ લોકો લેશે નહીં એવી એમની રજૂઆત છે.
કેટલી રાહ જોવી પડશે?
પેનલ્ટીમાં રોજ મારે વાત થાય છે મારી હેડ ઓફિસમાં પણ, બરાબર, હમણાં પણ હું વાત કરી લઈશ એમની જોડે કે શું સ્ટેટસ છે આગળનું, બરાબર. જેવો નિવેડો આવશે, અમારે પણ એ છે કે અમારે પણ આ લોકોને વહેલી તકે મકાન સોંપી દેવા છે.
ગોરવા ખાતેની ફેઝ 5 1560 EWS મકાનની જે સ્કીમ છે હાઉસિંગ બોર્ડ દ્વારા 2017માં બહાર પાડેલી અને તેમાં ફોર્મ ભરેલા બધા લાભાર્થીઓએ અને બે વખત ડ્રો કરવામાં આવેલા. ડ્રો થયા પછી મકાન 2022માં પૂર્ણ કરીને અમને સોંપવાના હતા એવું નક્કી થયેલું, પણ કોરોનાના લાભ લઈને એવું કહે છે કે થોડું મોડું થયું છે, તો 2023 સુધી પણ અમને મકાન મળ્યા નથી. 2022માં અમારી લોનો પાસ થઈ, પણ લોનો કરવામાં લાભાર્થીઓ થોડાક મોડા પડેલ છે. એને લઈને આ લોકોએ રેરાના નિયમ મુજબ 8%ની પેનલ્ટી લગાવી છે. અમે લોકોએ 2017થી પૈસા ભરેલા છે અને 2022માં જાન્યુઆરીથી પૈસા ફેબ્રુઆરીથી લોકોએ ભરવાના ચાલુ કરી દીધા છે. લોનો મળતી નહોતી એટલે ધક્કા ખાઈ કે લોકો થાકી ગયા. ત્યારબાદ લોનો મળી તો લોનો ભરવામાં લાભાર્થી મોડા પડે છે, એની ઉપર પેનલ્ટી લગાવી છે એ તદ્દન વ્યાજબી નથી. લાભાર્થીઓ 1560 છે, એમાંથી લગભગ 300 રૂપિયાથી લઈને 64,000, 65,000 સુધીની પેનલ્ટી છે, એ વ્યાજબી નથી. અને એક બાજુ લોકોને મેન્ટેનન્સ ભરવાનું આવ્યું છે 35,000 રૂપિયા, હાઉસિંગ બોર્ડના જે અન્ય ચાર્જીસ છે એ 4,000 રૂપિયા ભરવાનો આવ્યો છે. 40-40, 50 હજારની પેનલ્ટી ભરવામાં આવી છે. એટલે બેવડો લાભ છે, લોકો ભાડા બી ભરી રહ્યા છે અને હપ્તા પણ ચાલુ થઈ ગયા છે. મારા પોતાના હપ્તા 10 ચાલુ થઈ ગયા છે, 10 હપ્તા ભરી ચૂક્યો છું. એટલે આ બધી
સ્વામી વિવેકાનંદ હાઈટ્સ 3 5માંથી ડી ટાવરમાં મારું મકાન છે, 206 નંબરનું મકાન છે. અમે ઘણા સમયથી 2017માં અમારું ફોર્મ ભરેલું. 2017ના અમે લોન પણ હતા. અમે 1.5 વર્ષથી લોન ચાલુ થઈ છે. ઘરના હપ્તા અમારું ભાડે રહીએ છીએ. 6,000 હું ભાડું આપું છું. છોકરાઓનું મેન્ટેનન્સ બધું પૂરું નથી પાડતા આ લોકો, ચાવી આપતા નથી. પેનલ્ટી લગાવીને, વગર ફોગરની પેનલ્ટી લગાવીને બેઠા છે. તો પેનલ્ટી અમે કઈ રીતે ભરી શકીએ? ઘણા બધા ગરીબ મધ્યમ વર્ગના લોકો છે કે અમે ભરી શકતા નથી. 300થી લઈ 60,000 સુધી પેનલ્ટી લોકોને લગાવીને બેઠા છે. અમે ભરી શકીએ તો? અને એવું કહે છે અમે કે પેનલ્ટી માફ કરો, તો પેનલ્ટી ક્યારે માફ થશે? જવાબ આપતા નથી. કહે છે કે તમારો જવાબ પોઝિટિવમાં આવશે, પણ ક્યારે આવશે એનો અમારે જવાબ.